મિત્રો, અમારે સંધ્યાબેન ન અમારે બોલતા નથી, રિહાણા બેન રિહાણી તું. સંધ્યાબેનને પટાવી લીધા અને નાચવા માંડ્યા. જો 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 મિત્રો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? કેતો બેન, કેમ છો મિત્રો? કેતો આમ આમ ફોનમાં. ચાલો મિત્રો, સવાર થઈ ગયું.
Good morning,
good morning બધા મિત્રોને સવાર સવારના.
જય શ્રી કૃષ્ણ.
જો આજે બહુ અતિશય પવન છે અને ઠંડી પણ છે.
અમે બધા ઠરી ગયા,
સવાર થઈ ગયું, અમારે ઠામડા બહાર પડ્યા,
ઉટકવાનું મન ને થાતું,
રિક્ષા પડી અને અમારી બેન અહીંયા અમારા ખોળામાં બેઠા. બેન, ઠંડી છે બેન?
તડકે બેઠા કા બેન? બહુ છે
કેવી છે? બહુ છે, જો બહુ છે ઠંડી એમ કે.
ઈ ગંધારું થાય જો.
ધાબળા ઓઢીને બેસજો કે.
હેપી બર્થડે ટુ you કહી દે.
Happy birthday to you. Happy birthday.
Happy birthday to you એમ કે.
Happy birthday to you.
Happy birthday to you.
હરખું બોલે, હેપી બર્થડે ટુ you.
હરખું બોલ.
Happy birthday to you.
તો જો મિત્રો, આજે બહુ અતિશય પવન છે અને ઠંડીનું વાતાવરણ બહુ છે, તો તડકે બધા બેઠા. મિત્રો, અમારે સંધ્યાબેન ન અમારે બોલતા નથી, રિહાણા બેન રિહાણી તું
મારી ઢીંગલી કે મેરી સાણી, કે મેરી સાણી.
બેન તું રિહાણી. મારા નાના બેન છે ને રિહાણા. જો કેમ પગ રાખ્યો, કેમ પગ રાખ્યો બેન? એ બેન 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 કીડી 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 કીડી.
સંધ્યા, સંધ્યા, એ હસી, એ હસી, એ હસી, એ હસી. આય આજા, આય આજા. કાળ એ એને બોલામાં ઈ દાંત કાઢી હડી. એ દાંત કાઢ્યા, એ દાંત કાઢ્યા, એ દાંત કાઢ્યા, એ દાંત કાઢ્યા.
જો આવી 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 જો આવી.
ઓ એ જો દાંત કાઢ્યા. કીડી આલા, કીડી આલા, કીડી આલા. જો દાંત કાઢ્યા, જો દાંત કાઢ્યા, જો દાંત કાઢ્યા.
સીબો કાઢ્યો, સીબો સીબો કાઢ્યો એ બેન.
કાળ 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 આજા.
તો મિત્રો, અમારે સંધ્યાબેન રિહાઈ ગયા, અમારે મનાવવા માનતા નથી. એ બેન અહીંયા હાલ, અહીંયા હાલ.
લાડવા લાવવા
સંધ્યાબેનને પટાવી લીધા અને નાચવા માંડ્યા. જો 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 મિત્રો, અમારે સંધ્યાબેન પાસે નાચે. જો જો જો, હવે અમારે પટાવાઈ ગયા, માની ગયા, માની ગયા.
માની જા, માની જા કે.
આપણે આવી ગયા આપણી વાડીમાં અને અહીંયા છે ગરમ ગરમ ચા બને. વાડીમાં તો આટો મારવા આવ્યા હતા મિત્રો. એટલા મરચાં મળ્યા, એટલા રીંગણા છે.
આ છે રીંગણી મિત્રો, તો આમાંથી આપણે આજે રીંગણા એટલા ઉતર્યા. ચાલો મિત્રો, તો આજે પવન બહુ છે વાડીમાં અને ઠંડી પણ છે. એ મેળે આવ્યા મિત્રો. તો ચાલો મિત્રો, ચા પી લે ગરમ ગરમ વાડીમાં. તો ચાલો મિત્રો, જો ફેમિલી વ્લોગ તમને સારા લાગતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો ફરી મળીશું આપણે નવા વ્લોગમાં મિત્રો.